ઇસ્લામ ધર્મના અંતિમ પૈગંબરના આજે જન્મદિવસ નિમિત્તે કચ્છભરમાં ઈદે મિલાદુન્નબીની ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાના જુદા જુદા વિસ્તારોમાં ખાસ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં બાલ મુબારકની જિયારત, તકરીર અને ન્યાઝ સાથે જરૂરતમંદ મુસ્લિમોને ખેરાત આપી ઈદે મિલાદની ઉજવણી કરાઈ હતી. જિલ્લા મથક ભુજમાં ઈદ નિમિત્તે મહેફિલે બાગે રસૂલ કમિટી દ્વારા સતત 33મા વર્ષે ભવ્ય જુલુસનું આયોજન કરાયું હતું. ભુજના આઝાદ ચોકથી સ્ટેશન રોડ, બસ પોર્ટ, જિલ્લા પંચાયત થઈ મુખ્ય ઈદગાહ ખાતે જુલુસનું સમાપન થયું હતું. આ જુલુસના વિવિધ પતાકા, બેનરો સાથે મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભુજની માનવજ્યોત સંસ્થા સહિત વિવિધ સંસ્થાઓ અને આગેવાનો દ્વારા જુલુસનું સ્વાગત કરાયું હતું. આ અંગે વિગત આપતા અલી મહમદભાઈ જતે જણાવ્યું હતું કે ઇસ્લામ ધર્મના આખરી નબીના શાંતિ અને અમનના સંદેશને અનુસરી ઈદે મિલાદુન્નબીની ઉજવણી કરવામાં આવી છે. આ પ્રસંગે ગરીબો અને દર્દીઓ, જરૂરતમંદ લોકોને ખેરાત આપવામાં આવી હતી. તકરીર અને ન્યાઝના કાર્યક્રમો યોજાયા હતા. ઈદે મિલાદની ઉજવણી બાદ મુસ્લિમ બિરાદરોએ બપોરે જુમા નમાઝ અદા કરી હતી.
આજે મહેફિલે બાગે રસૂલ કમિટી દ્વારા આ સંસ્થા છેલ્લા 33 વર્ષથી ભુજ શહેરમાં ઈદ એ મિલાદુન નબીની શાનદાર ઉજવણી થાય એના ભરપૂર પ્રયાસ કરી રહી છે. અલ્હમ્દુલિલ્લાહ, આજે આ 33મો વર્ષ આ ઈદ એ મિલાદનો અને 1500 વર્ષ અલ્લાહના પ્યારા નબી હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને જન્મ જયંતિ અને યોમ વિલાદતને થયા છે. તો આ પ્રસંગે સંસ્થા દ્વારા ભુજ શહેરમાં વિવિધ હોર્ડિંગ્સ અને માનવતાના દર્શન થાય, લોકોને ઇસ્લામ પ્રત્યે જાણકારી થાય એવા હોર્ડિંગ્સ લગાડવામાં આવ્યા. અને આજે આઝાદ ચોકથી સવારના 9 કલાકે અમે આ જુલુસને સ્ટાર્ટ આપીએ છીએ.
આજે મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની 1500મી જન્મ જયંતિ યૌમે વિલાદતના દિવસે ભુજ શહેરમાં છેલ્લા 33 વર્ષથી જુલુસ નીકળી રહ્યો છે. તેનો આજે વિશેષ પ્રમાણમાં વ્યવસ્થિત હર હંમેશા નીકળે છે, પણ આજે કંઈક અલગ રીતે ભુજની આન બાન શાનને અલગ અલગ જગ્યાએ શણગારો સાથે, અલગ અલગ જગ્યાએ હોર્ડિંગો સાથે, અલગ અલગ જગ્યાએ ઝંડાઓ સાથે હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની 1500મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. વિશાળ પ્રમાણમાં જુલુસ કાઢવામાં આવ્યો. સાથે સાથે અલગ અલગ સંસ્થાઓ તેમાં ભાગ લીધો. ખાણીપીણીના સ્ટોલો ગોઠવવામાં આવ્યા અને અલગ અલગ વાહનો પોતાની રીતે મિલાદ પાર્ટીઓ સાથે રાખી અને જુલુસની ઉજવણી કરવામાં આવી. સાથે સાથે કચ્છ જિલ્લા પત્રકાર સંઘે પણ મહેફિલે બાગે રસૂલ કમિટી દ્વારા જે જુલુસનું આયોજન કરવામાં આવે છે તે તમામ હોદ્દેદારોનું શાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું. તેવી જ રીતે માનવ જ્યોત સંસ્થા દ્વારા પણ ફૂલ હારથી અલગ અલગ હોદ્દેદારો દ્વારા મહેફિલે બાગે રસૂલ કમિટીના તમામ હોદ્દેદારોનું પણ ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું. તેવી જ રીતે અલગ અલગ મહેસૂરી સમાજના તેમજ અલગ અલગ મુસ્લિમ સમાજની પણ ઘણી બધી કમિટીઓએ મહેફિલે બાગે રસૂલ કમિટીનો ટૂંકમાં જુલુસનો જે સન્માન કર્યું તે બદલ મહેફિલે બાગે રસૂલ કમિટી તેમનો આભાર માને છે.
આજે જુલુસે મિલાદુન્નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના મુબારક મોકા ઉપર મહેફિલે બાગે રસૂલ કમિટી દ્વારા છેલ્લા 33 વર્ષથી આ શાનદાર જુલુસનું આયોજન કરવામાં આવે છે અને એનાથી અગાઉ પણ આ જુલુસનો એહતમામ રાજાશાહી વખતથી પણ થતો હતો. આ જુલુસની અંદર જે પણ વ્યવસ્થા અથવા આ જુલુસની જે પણ રૂપરેખા હતી એ અમારા સમિતિના જવાબદારો હાજી ઇબ્રાહીમભાઈ, હાજી અલીમામભાઈ આપને આપી અને આ જુલુસ દરેક રીતે કામયાબ રહ્યો.
કોમી એકતા અને ભાઈચારાને ભરેલું ભુજ શહેર, જે આખા કચ્છને પ્રેરણા આપે. અહીં જે પણ કાર્યક્રમો યોજાય એના પડઘા આખા કચ્છમાં પડે. આજે મુસ્લિમ બિરાદરોનો એક પવિત્ર તહેવાર ઈદ મિલાદ નબી એમની ઉજવણી થઈ રહી છે અને માનવજ્યોત સંસ્થા દ્વારા જે સમાજના આગેવાનો છે એમનું સન્માન કરી અને શુભેચ્છા પાઠવવામાં આવી છે. બસ આ ભુજ શહેરની અંદર કોમી એકતા અને ભાઈચારો હંમેશા બની રહે એવી આજના દિવસે શુભેચ્છા.